સુરતના પલસાણા ખાતેથી પસાર થતા નેશનલ હાઈવે નંબર 48 પર સર્જાયું અકસ્માત. આ અકસ્માત પલસાણાના કરણ ગામે સર્જાયું હતું કે જ્યાં આ કરણ ગામ નેશનલ હાઈવેના બે ભાગમાં વહેંચાયેલું છે. જાણવા મળી રહ્યું છે કે આ ટ્રક ઊભેલું હતું અને પાછળથી ટેમ્પો અથડાતા આ કરણ ગામની ગટર લાઇનની જે દિવાલ હતી તેની સાથે આ ટ્રક ભટકાઈ હતી, પરંતુ જે ટેમ્પો અથડાયો હતો તેના ચાલકને કેબિન તોડી બહાર કાઢવાનો વારો આવ્યો હતો. આ કરણ ગામથી પસાર થતા નેશનલ હાઈવે નંબર 48 ઉપર કોઈ દિવસ એવો નથી બાકી રહ્યો કે ત્યાં કોઈ અકસ્માત ના સર્જાય. આ ગામ નેશનલ હાઈવેના બે ભાગમાં વહેંચાયેલું હોવાથી ગામના લોકોની હાલત કફોડી બની જવા પામી છે. જો કે એક તરફ રહેણાંક વિસ્તાર છે અને હાઈવેના બીજી તરફ સ્કૂલ છે, તેથી અહીં અકસ્માતનું જોખમ વધુ રહેલું છે. વધુમાં એવું જાણવા મળી રહ્યું છે કે આ નેશનલ હાઈવે નંબર 48ને અડીને આવેલા કરણ ગામ સહિત સાકી ગામ આવેલું છે અને આ બંને ગામના લોકો જીવના જોખમે રહેતા હોય છે. જો કે આ અકસ્માત વહેલી સવારે અમદાવાદથી મુંબઈ તરફ જતા હાઈવે ઉપર એટલે કે કરણ ગામના પાટિયા પાસે ટ્રાફિકમાં Eicher tempo number GJ 16 AV 7956 U-turn લઈ રહ્યો હતો અને તે સમયે ત્યાં અશોક લેલન્ડ ટ્રક નંબર RJ 14 GQ 8095 ઊભી હતી. તે દરમિયાન આ ટેમ્પો ભટકાતા કરણ ગામની ગટરની દિવાલ સાથે ધડાકાભેર અથડાયો હતો. તેથી આ આઈસર ટેમ્પાના કેબિનનો ભાગ દબાઈ જતા ટેમ્પો ચાલકના બંને પગ ગંભીર રીતે ફસાઈ જતા ગામના લોકો દોડી ગયા હતા અને કેબિન તોડી ભારે જહેમત બાદ ટેમ્પો ચાલકને બહાર કાઢવામાં આવ્યો હતો. જો કે ટેમ્પો ચાલક સહિત ક્લીનરને 108 મારફતે હોસ્પિટલ ખસેડવામાં આવતા જાણવા મળી રહ્યું છે કે ટેમ્પો ચાલકના બંને પગ ફ્રેક્ચર થયા હતા. બ્યુરો ચીફ હેતલ મિસ્ત્રી સાથે કેમેરામેન ચેતન પ્રજાપતિ, હર હંમેશ સત્યની સાથે.